જમ્મુ કાશ્મીરની આતંકી ઘટના અને રાજ્ય સરકારના ડોલોમાઇટ માઇન્સ બંધ કરવાના નિર્ણયને લઈને છોટાઉદેપુર નગરના તમામ વેપારીઓએ બજાર બંધ રાખ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલા અને સરકાર દ્વારા છોટાઉદેપુર વિસ્તારમાં ચાલતી ડોલોમાઇટ માઇન્સ બંધ કરવાના નિર્ણયને લઈને નારાજ વેપારીઓએ આજે છોટાઉદેપુરમાં બજાર બંધ રાખવાનું એલાન આપ્યું હતું, જેમાં વેપારીઓએ બજાર સજ્જડ બંધ રાખી એલાનને સફળ બનાવ્યું હતું અને નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી સત્વરે સરકાર સકારાત્મક નિર્ણય નહીં લે તો વીસથી પચીસ હજાર શ્રમજીવીઓ ઉપર તેની ગંભીર અસર પડશે, તેમજ ડોલોમાઇટના કારખાનાઓને તાળા મારવાની નોબત આવશે તેવી રજૂઆત કરી હતી.
હવે નિયમ અનુસાર તો ઈસી રિજેક્ટ થાય એટલે અમારે માઇન્સો બંધ કરી દેવી પડે. આના લીધે અમે ટોટલી માઇન્સો અમે દસ તારીખે અમે ડોલોમાઇટની માઇન્સો બંધ કરી દીધી છે. આ માઇન્સોના જે ઈસી રિજેક્ટ થયા છે એ જે રોડના કારણે બતાવે છે, એ ચાલીસ પચાસ વર્ષથી અમે ડેવલપ કરતા રોડ છે. એ રોડના હિસાબે આ રોડ પાકો રોડ બનેલા છે અને મેન ગામને જોઈન કરેલા છે. હવે જો જ્યારે આંતરિક રોડ જેવા સામાન્ય કારણના હિસાબે જો ઈસી ના મંજૂર થતા હોય તો પરિણામે એની ડોલોમાઇટ ઉદ્યોગ પર મોટી અસર જોવા મળી છે અને હાલમાં અસર ચાલુ છે. આના લીધે વીસથી પચીસ હજાર શ્રમજીવીઓ બેકાર બની જશે. સાથે સાથે નજીકમાં જે કાચો માલ લે છે એકસો ત્રીસ યુનિટોવાળા, એ કાચો માલના અભાવે એ યુનિટો પણ બંધ થઈ જશે. પરિણામે છોટાઉદેપુરનો એક આ એકમાત્ર જીવાદોરી સમાન ડોલોમાઇટ ઉદ્યોગનો આયુષ લાંબુ નહીં ચાલે અને જ્યારે આ જિલ્લામાં આ ઉદ્યોગ જ નહીં ચાલે તો શ્રમજીવી અને યુનિટોથી લઈને ટ્રાન્સપોર્ટિંગ લઈને માઇન્સોવાળા પર રોજગારીનો એક મોટો પ્રશ્ન ઊભો થશે.
આજે જે માઇન્સો બંધ કરવામાં આવી છે તેનાથી જે ડોલોમાઇટ ઉદ્યોગ જે અહીંયા સો ફેક્ટરીઓ ધરાવે છે એ સો ફેક્ટરીઓમાં કાચો માલ હમણાં આવતો નથી. છેલ્લા પંદર દિવસથી એ બંધ થઈ ગયો છે, જેના કારણે અમે જે છોટાઉદેપુરના વેપારી મિત્રો છે, જે અમારા કારખાનેદારો છે, એને કાચો માલ ન મળવાના અભાવે બધા ફેક્ટરીઓ બંધ થવાના આરે આવી ગઈ છે અને હજારો લોકો પ્રત્યક્ષ અને પરોક્ષ છોટાઉદેપુરનું જે માર્કેટ છે એ પૂરેપૂરું માઇન્સ અને મિનરલ્સ ઉદ્યોગ સાથે સંકળાયેલું છે અને એ ટોટલ બંધ થવાને આરે પર ઊભું છે. સરકારી અધિકારીશ્રીઓને બી અમે આવેદનપત્ર આપ્યું છે. અહીંના સંસદ જસુભાઈને, રાજેન્દ્ર સાહેબને તથા જે પ્રભારી મંત્રીશ્રી છે એને અને ગાંધીનગર ખાતે પણ અમે આ બધા અમારા જે પ્રશ્નો છે એ મૂક્યા છે અને અમને એમ આશા છે કે આ પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવશે અને અમારી માંગોને પૂરી કરશે અને આ છોટાઉદેપુરનો જે ઉદ્યોગ જે એમ કહેવાય છે રોનક, એ રોનક પાછી વળશે એવી અમને આશા છે.
એસોસિએશન દ્વારા અને મજદૂર સંઘ દ્વારા બધા ભેગા થઈને કલેક્ટરશ્રીને એક આવેદન આપ્યું. અમારા આદિવાસી વિસ્તારમાં અને આદિવાસી જિલ્લો જિલ્લામાં એકમાત્ર ડોલોમાઇટ રોજગાર છે અને એ કેટલાક સમયથી ઈસીના કારણે બંધ થયેલ છે. એમાં કેટલાક લગભગ સિત્તેર જેટલા ગામો આવે છે અને વીસ પચીસ હજાર જેટલા લોકો આમાં રોજગારી મેળવે છે. આ બંધ થઈ જવાથી કદાચ અરાજકતા ફેલાય એવું લાગે, કારણ કે રોજગારી ના મળે તો પણ બીજા કંઈ કૃત્યો કરે. એના માટે જેમ બને તેમ સરકાર વહેલું આનું નિરાકરણ લાવે અને કેટલીક અમારે ડોલોમાઇટની સરકારી પડતર ફાજલ જગ્યા પડેલી છે, એમાં પણ બ્લોક સિસ્ટમ થાય અને અમારા આદિવાસી લોકોને આને બ્લોક સિસ્ટમ ફળવાય એ માટે પણ ખાસ અપીલ છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.